નમસ્તે દર્શક મિત્રો, હું ઝારા ખાન ડેલી ઇન્ડિયા ટીવીમાં તમારું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અમે અહીં સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા છે, જ્યાં બહુચર માતાજીનું મંદિર સ્થાપિત કરેલું છે, જેની સેવા કરી રહ્યા છે એક કિન્નર, જેને કહેવાય અર્ધનારી. આ અર્ધનારીને માતાજીના આશીર્વાદ પણ મળ્યા છે, માતાજીની કૃપા પણ થઈ છે અને અત્યારે સુરતમાં તેનું ખાસું એવું નામ છે. આ અર્ધનારીને સૌથી પણ વધારે એવોર્ડથી નવાજવામાં આવ્યા છે, એટલે કે સૌથી પણ વધારે એવોર્ડ દઈને એને સન્માનિત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, પણ આ અર્ધનારી એક ઓનલાઈન ફરસાણની દુકાન ચલાવી રહી હતી. આત્મનિર્ભર કિન્નરનું સફર સ્ટ્રગલ લાઈફથી અત્યારે એટલું ફેમસ થઈ ગયું છે કે લોકો ક્યાં ક્યાંથી તેના આશીર્વાદ લેવા આવે છે, લોકો ક્યાં ક્યાંથી તેને જોવા આવે છે અને સાથે સાથે મંદિરમાં માનતાઓ કરવા પર આવે છે. લોકોના ઘરમાં બીમારી હોય છે તો બાધા લે છે, મંદિરમાં આવીને દર્શન કરે છે અને દરેક પ્રકારની માનતા કરે છે અને દરેક બાધા તેમની પૂરી થાય છે. અને ત્યાં બાધા પૂરી થાય છે એટલે માત્ર ને માત્ર લાપસી પીરસે છે લોકો. લાપસી દ્વારા આ માનતા પૂરી થાય છે. એટલું જ નહીં, પણ રાજવી કિન્નરના જે આ બહુચર માતાજીનું મંદિર છે કે અહીંયા real stone and crystal accessories મળે છે. માઇગ્રેનની બીમારી હોય, વેઇટ લોસ પ્રોબ્લેમ હોય કે પછી ઘરમાં છોકરાઓ ભણતા ન હોય, ઘણી બધી બીમારીઓ, દરેક સમસ્યાનો નિકાલ અહીં થાય છે. આ બધી એસેસરીઝ ઓનલાઈન પણ મળે છે, ઓફલાઈન પણ મળે છે. પરંતુ સાથે સાથે આ અર્ધનારી એટલે કે રાજવી જાનની આ શક્તિઓ કેવી રીતે મળી, કેવી રીતે તેની સ્ટ્રગલ લાઈફ અહીંથી આટલી ઊંચા હોદ્દા પર પહોંચી છે, આટલા બધા એવોર્ડ પ્રાપ્ત કર્યા, મંદિર ક્યાં આવેલું છે, આ એસેસરીઝ ક્યાં મળે છે, કેવી રીતે મળે છે, તેના કોન્ટેક્ટ કેવી રીતે કરવા અને સાથે સાથે આ અર્ધનારીનો આશીર્વાદ તમને કેવી રીતે મળશે, અહીં daily India TV channel દ્વારા જાણીએ. સૌથી પહેલા તો અમારા દર્શક મિત્રોને તમારો પરિચય કરાવો.
જી, હું ગુજરાતની ફર્સ્ટ ટ્રાન્સજેન્ડર બિઝનેસ વુમન છું, જે જાગૃતિ વાસ્તુ એન્ડ પૂજા સ્ટોરની નામની હું એક સ્ટોર ચલાવું છું. મારું શોપ એ જ મારું મંદિર.
આ મંદિરના સફર સુધી કેવી રીતે પહોંચ્યા અમારા દર્શક મિત્રોને જણાવો.
જી, પહેલા કોરોનામાં મારું સ્ટ્રગલ લાઈફ તો લાઈક એટલું બધું હતું કે મેં કોરોના પછી જાગૃતિ નમકીન નામની મેં એક શોપ ચાલુ કરી હતી, તે એકદમ સક્સેસ ગઈ લોકોના સપોર્ટથી. અને એના પછી મેં એ ઓનલાઈન કરી નાખ્યું અને ઓફલાઈન સ્ટોર મેં જાગૃતિ વાસ્તુ એન્ડ પૂજા સ્ટોર કર્યું. અહીંયા લોકો આવતા હતા અને કહેવાય છે ને કે અમારું તો લાઈક એક આશીર્વચન બી અમારું તો ફળી જાય છે. તો જ્યારે કોઈ બી અહીંયા વ્યક્તિ ખરીદવા આવતું હતું, તે મારા મંદિરના અંદર મા બહુચરને અરજી કરતું કે અમારું આ કામ સફળ થાય તો માં અમે તમને મીઠાઈ ચડાવશું. પણ માને લાપસી બહુ સારી લાગતી હોય, તો ઘણા બધા મને લોકો પૂછતા હતા કે તમે પ્રસાદીમાં શું હોય છે, માતે શું વધારે ભાવે? તો મેં લાપસી. તો લાપસીની માનતા ખાલી અહીંયા લેવાથી જ મારે બહુચર માના લાઈક કામ થવા માંડ્યા અને લોકોની અહીંયા ભીડ થવા માંડી. કે છે ને કે જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો પથ્થરમાં બી તમે ભગવાન હોય છે. તો મારા અહીંયા મેં મા બહુચરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મારું એક મંદિર અહીંયા સ્થાપિત કર્યું, જ્યાં લોકો હજારો લોકોની સંખ્યામાં અહીંયા મંગળવાર અને ગુરુવાર સાંજે પાંચ થી આઠ લોકો માનતા લેવા આવે છે અને જેનું બી કામ થઈ જાય છે તે લાભ ચડાવી જાય છે. તમે અહીંયા આવી જોઈને જોઈ શકશો કે ગુરુવારે તો હું દર ગુરુવારે માતાજીનો ભંડારો કરું છું અને ભંડારામાં પાંચસો થી સાતસો લોકો અહીંયા ભંડારાનો લાભ લે છે, માતાજીની પ્રસાદીનો લાભ લે છે. એનો બી એક અલગ જ મહિમા છે. બધાને એમ થતું કે ભંડારો કેમ કરે છે, તો એનો મહિમા એ છે કે જ્યારે મારા દુઃખના દિવસો હતો ત્યારે મેં એવું વિચાર કર્યો હતો કે માં, તે મને ભલે કંઈક કટોરો લઈને મેં બહાર ઊભી રાખી છે, પણ જ્યારે બી હું સારા દિવસો મારા આવશે ને, તો જે મને ભૂખની જે પીડા મેં સહન કરી છે, અન્નની જે પીડા મેં સહન કરી છે, તો હું બીજા લોકોને નહીં થવા દઉં. તો મારા સારા દિવસોમાં હું દર ગુરુવારે માતાજીનો ભંડારો કરીશ. તો એ જ આજે મારા માતાજી, આપણે શ્રદ્ધાને વિશ્વાસ હોય તો મા દરેક જગ્યાએ છે, આપણા આત્મા બી આપણો ભગવાન છે. તો એ વિચારીને આજે મારા સારા દિવસો આવ્યા અને માતાજીએ મારા સારા દિવસો આવ્યા દસ વર્ષ પછી. મેં દસ વર્ષની લાઈફને સ્ટ્રગલ કર્યું છે. લોકો એમ કહે છે કે આ બહુ નસીબદાર છે, પણ નસીબદાર કોઈ નથી હોતું. Struggle makes success. તો માતાજી ઉપર અપરંપાર વિશ્વાસથી મારા આજે સક્સેસના દિવસો આવ્યા, સ્ટ્રગલના દિવસો નીકળી ગયા. તો હું દર ગુરુવારે માતાજીનો ભંડારો કરું છું, એ બી મારા શોપની બહાર, એ બી મારા શોપના હદમાં જ. ત્યાં લોકો આવે છે, પ્રસાદીનો લાભ લે છે અને એમના દુઃખો દૂર થાય છે. આ તો એક કહેવાય ને કે શ્રદ્ધાની વાત છે. ભગવાન ઘરે ઘરે બેઠા છે, પણ અહીંયા મારી શોપ એ જ મારું માતાજીનું મંદિર. અહીંયા લોકો આવીને ઠેક ઠેકાણેથી, જેમ કે પંજાબથી, રાજસ્થાનથી, ગુજરાતના દરેક ગામેથી, સાઉથ ઇન્ડિયાથી, બધેથી આવે છે. યુએસએ, યુકે થી બી લોકો આવે છે. ઘર બેઠા લોકો ખાલી મારા માતાજીના લાઈક રાજવી માના બહુચરમાં મારી આ મનોકામના છે એમ બોલીને માનતા જાય છે, તો બી એમનું કામ થઈ જાય છે અને અહીંયા આવીને લાભ ચડાવી જાય છે. તો આ છે મારી માના શ્રદ્ધા અને વિશ્વાસની વાત.
તમારું આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
જી, મારી શોપ એ જ મારું મંદિર. મારું જે મંદિર છે તે જાગૃતિ વાસ્તુ એન્ડ પૂજા સ્ટોર નામ છે અને શોપની અંદર જ છે. મારા નાની એવી શોપ છે મારી અને એ છે ભૂમિ કોમ્પ્લેક્સની બાજુમાં, અયોધ્યા નગરી રોડ, અડાજણ, સુરત.
ઓકે, તમે ક્રિસ્ટલ એસેસરીઝ પણ રાખો છો, એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવશો?
જી, કહેવાય છે ને કે અમારા હાથથી આપેલી દરેક વસ્તુ એક આશીર્વાદ રૂપે હોય છે. તો તેવી જ રીતે લાઈક રિયલ સ્ટોન્સ ઉપર મેં વર્ક કરવાનું ચાલુ કર્યું અને એ ઘણો સપોર્ટથી મને સક્સેસ મળ્યો એની અંદર. જેમ કે કોઈને લવ પ્રોબ્લેમ છે, પતિ પત્નીમાં લાઈક ઝઘડા થતા હોય, કોઈને ડિપ્રેશન છે, સ્ટ્રેસ છે અને અથવા તો કોઈને બરકત નથી રહેતી, પૈસા નહીં ટકતા અથવા કોઈના મેરેજ નહીં થતા, ભણવામાં છોકરાઓ હોશિયાર નથી, એના માટે રિયલ સ્ટોન્સ પર ઉપર હું માળા, બ્રેસલેટ, સ્ટમ્બલ, સ્ટ્રીસ બધું જ છે. ઘરમાં પોઝિટિવિટી આવે એના માટે બી મારા પાસે સ્ટોન્સ અવેલેબલ છે. તો એ ટોટલી બધું એનર્જાઇઝ એટલે કે અભિમંત્રિત કરેલું છે અને હું એ સેલ કરું છું. એ જ મારી શોપ છે અને એ જ મારું મંદિર છે.
ઓનલાઈન મંગાવી શકે અમારા દર્શક મિત્રો?
જી, એવરીથિંગ લાઈક જે હું સેલ કરું છું એ બધું જ ઓનલાઈન બી અવેલેબલ છે અને જો તમારે અહીંયા આવીને પરચેસ કરવું હોય તો તમે માથે દર્શન સાથે, મારા આશીર્વાદ સાથે તમે પરચેસ બી કરી શકો છો, ઓફલાઈન સ્ટોર બી આવીને.
ઓકે, અને લોકો તમને દૂર દૂરથી મળવા આવે છે, તો લોકોને તમે શું કહેશો?
જી, ખાલી બસ એટલું જ કહીશ કે મા ઉપર આટલી શ્રદ્ધા રાખી છે તો મા ઉપર શ્રદ્ધા રાખીને બસ મને બી થોડો સપોર્ટ કરજો કે જેથી મારા ઘરનું ગુજરાન ચાલે અને હું બી મારા મા બાપની સેવા કરી શકું. મારે ત્યાંથી તમે પરચેસ કરશો ને તો મને પોતાને એક હિંમત આવશે, મને પોતાને એક મોટિવેશન મળશે અને હું તમારા જેવા લોકોની હું સેવા બી કરી શકીશ.
તમને ઘણા બધા એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું છે, એના વિશે કહેશો?
જી, કહેવાય છે ને કે એક સાચી નીતિ આપણે હોય અથવા તમારામાં પોઝિટિવિટી હોય તો તમે બધું જ અચીવ કરી શકો છો. મને દરેક એક સાથે બધી વસ્તુ નથી મળી ગઈ. ઘણી બધી તકલીફો પછી કે મેં દસ દસ દિવસ રોડ પર સૂઈને કાઢ્યા છે, ખાધા વગર મેં રહી છું, એવા દિવસોથી હું આગળ આવી છું. આજે ઘણા લોકો સમાજમાં અમને ઉપનામોથી બોલાવે છે અથવા તો એમ કહે છે કે ભાઈ, તમે તો આટલા સક્સેસ થઈ ગયા ને. ના, તમે એની પાછળ મારી કાળી રાત્રો નહીં જોઈ. મેં સુસાઇડનો મેં બે થી ત્રણ વાર વિચાર કર્યો ત્યારે કોઈને બી એવું ના થયું કે લાઈક આ વ્યક્તિ આવી રીતે કરે છે તો અમે સપોર્ટ કરીએ. બટ સોશિયલ મીડિયા બહુ મોટું એક પ્લેટફોર્મ છે જેના થ્રુ આજે મેં પોતાના પોતાની જે ટેલેન્ટ છે એ રજૂ કરી સમક્ષ એમના અને બધાએ મને સપોર્ટ કર્યો અને આજે હું અહીંયા તમારા સામે સક્સેસ છું.
તમને સમાજમાં પણ સ્થાન મળી ચૂક્યું છે, એના વિશે શું કહેશો?
જી, મને એટલું બધું સરસ અને એટલો બધો ગર્વ અનુભવે છે કે હું બી હવે એક નોર્મલ માનવીની જેમ જીવન જીવી શકું છું. કોઈ મને સ્ટેર નથી કરતું, આમ જોયા નથી કરતું. એક દૂધમાં સાકરની જેમ મારે ભળવું હતું તો હું ભળી ગઈ છું. હું પોતે એક બ્રહ્મક્ષત્રિયની દીકરી છું અને બ્રહ્મક્ષત્રિય સમાજે મારો સ્વીકાર કર્યો અને મને મેમ્બર બનાવી. સો મને મારા સમાજનો બી બહુ ગર્વ છે.
અર્ધનારી આજે ક્યાંથી ક્યાં પહોંચી ગઈ, સુરતમાં તમારો ખાસો એવો નામ છે. તો હવે અમારા daily India TV channel દ્વારા તમારા જેવા લોકો પર આજે સમાજમાં સ્ટ્રગલ કરી રહ્યા છે, એને તમે શું મેસેજ આપશો?
જી, હું એટલું જ કહીશ કે nothing is impossible in the world. અગર કંઈક કરવાની તમને ચાહ છે ને તો તમે કરી શકો છો. મારે ખાલી જે ફેમિલી છે, માતા પિતા છે, એમને ખાલી એટલું કહેવું છે કે જો અગર તમારા જેવું બાળક તમારા ઘરે જન્મ લઈને તો પ્લીઝ તમે એને ભણાવો, ગણાવો, એજ્યુકેટ કરાવો અને તમે એને જોબ નહીં મળે તો પણ બિઝનેસ માટે પ્રેરિત કરો, જેથી કોઈને બી ખરાબ દિવસો મારા જેવા જોયા નહીં પડે.
સો દર્શક મિત્રો, આ હતા રાજવીજાન કિન્નર, જેઓ બ્રહ્મ ક્ષત્રિય સમાજમાં જન્મેલા છે. આજે એ જ સમાજે તેમને એક્સેપ્ટ કરી લીધું છે અને હેપીલી પોતાના મમ્મી પપ્પા સાથે રહે છે. આટલું સરસ મંદિરની સેવા કરે છે, લોકો ક્યાં ક્યાંથી દર્શન કરવા આવે છે, તેમના આશીર્વાદ લે છે. અને આ રાજવીજાન કિન્નર કોઈનો પર એક રૂપિયો લેતા નથી, પોતાની બલબૂતે પોતાના પગ પર પોતે આત્મનિર્ભર થઈને આટલો મોટો ભંડારો ચલાવી રહ્યા છે. સમાજને એક સારો એવો મેસેજ આ આપી રહ્યા છે કે કિન્નર સ્ટ્રગલ લાઈફ કરીને આજે ક્યાંથી ક્યાં પહોંચી શકે છે. કેમેરામેન મેરાજની સાથે ઝારા ખાન, daily India TV.